Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki ciaz car આવેલ છે. ZDI+ model છે, 2015નો નવેમ્બર મહિનો. મિત્રો, કાર ડીઝલ એન્જિન છે અને મિત્રો, કારમાં પુશ સ્ટાર્ટ બટન સાથે મળશે. તો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને ખૂબ જ સારી કાર છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Maruti suzuki ciaz car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે Maruti suzuki ciaz કારની મોડલની, તો 2015નું મોડલ છે, નવેમ્બર મહિનો. તો મિત્રો, કાર ટુ ઓનર છે, ડીઝલ એન્જિનમાં કાર છે. મિત્રો, કારમાં ફૂલ ઇન્સ્યોરન્સ જોવા મળશે અને કાર તમને સિલ્વર કલરમાં જોવા મળશે, ટોપ મોડલ ZDI મેગવ્હીલ સાથે અને મિત્રો, પુશ સ્ટાર્ટ બટન સાથે. મિત્રો, કારમાં ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે, એકદમ કંપની કન્ડિશન કાર જોવા મળશે. મિત્રો, કારમાં ક્યાંય પણ તમને ક્રેશ પણ જોવા નહીં મળે, કંપની કલર સાથે જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering, push start button, reverse કેમેરો, રિવર્સ સેન્સર બધું કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, કારમાં તમને લેધર સીટ કવર જોવા મળી જશે અને મિત્રો, કાર 93,000 કિલોમીટર ફરેલી છે. મિત્રો, આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી હું જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું તો તમને બધાને નોટિફિકેશન મળતું રહે. તો મિત્રો, વાત કરીએ આપણે Maruti suzuki ciaz કારની કિંમતની. તો મિત્રો, કારની કિંમત માલિકે અંદાજિત 5,25,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99138 99374 માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, આ કારની કિંમત 5,25,000 રૂપિયા રાખેલી છે. આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો મિત્રો, નામ ભાવેશભાઈ, ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti suzuki ciaz કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કારની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.